શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી આગની માનવસર્જિત દુર્ઘટનાને લઈ ઉચ્ચતમ ન્યાયાધીશ દ્વારા તપાસ કરાવવા માંગ કરાઈ છે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત રાજ્યના રાજ્યપાલને સંબોધી અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં આગની દુર્ઘટના બની હતી જેમાં મોટા પ્રમાણમાં જાનહાની થઈ છે ત્યારે આવા આઘાતજનક અને દુઃખદ માનવસર્જિત દુર્ઘટનામાં ઉચ્ચતમ ન્યાયાધીશ દ્વારા તપાસ કરાવવામાં આવે અને જવાબદારો સામે કડકમાં કડક પગલાંની માંગ કરાઈ હતી તો આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ હાજર રહ્યા હતા જે દુર્ઘટના ઘટી છે એની અંદર આપણા નિર્દોષ નાગરિકોના જાન ગયા છે બાળકોનું અને યુવાનો અને કેટલાક વાલીઓ પણ એની અંદર મૃત્યુ પામ્યા છે એ બાબત સર અમે રાજ્યપાલશ્રીની પાસે અમે તપાસ માંગવા આવ્યા છે કે આ ઘટના ઘટી એક માનવસર્જિત છે કારણ કે આ ડોમ જે ચાલતો હતો ખૂબ જ મોટો હતો અને એની અંદર સરકારી અધિકારી કોર્પોરેશનના પોલીસ અધિકારીની રાહબરી હેઠળ આ ડોમ ધમધમતો હતો અને એની અંદર તમામ જિમ્મેદાર માણસો છે મોટા મોટા કે જેની તપાસ હાઈકોર્ટના જજ પાસે થવી જોઈએ તો ગુજરાતની અને નિર્દોષ મૃત્યુ પામેલા જે નાગરિકો છે એમને ન્યાય મળે એ બાબતની અમે રજૂઆત કરવા આવ્યા ગુજરાતની અંદર જે ઘટના ઘટે છે કોઈ પણ ખૂણા પર ત્યારે સરકારી તંત્ર જાગે છે સરકારી તંત્ર એની કોઈ પણ સંસ્થા પર નિયંત્રણ રહ્યું નથી આ આખા ગુજરાતની અંદર ભ્રષ્ટાચારથી ડૂબેલી સરકાર છે અહીં જંગલરાત ચાલે છે કારણ કે જેને મિચ્છા થાય તે જોમ ગેમ ઝોન ખોલી નાખે છે જેની ઈચ્છા થાય કે ટ્યુશન ક્લાસ ખોલે એની ઉપર કોઈ પણ જાતનું નિયંત્રણ નથી જો તેઓ વેરો ઉઘરાવે છે તેઓ તમામ ટેક્સ ઉઘરાવે છે પણ જનતા માટેની કોઈ પણ સુવિધા કોઈ સુરક્ષા નથી કારણ કે તેઓની શાસક પક્ષ સાથે મિલી હોય છે એમની ભાગીદારી હોય છે તેથી આમ જનતાના જીવને નેવે મૂકી અને આ ધંધાદારી કામો ચાલી રહ્યા છે અને સુરતની અંદર પણ આ ડેમ ડોમને અમુક બંધ કરવામાં આવ્યો છે કેમ કે એમને એની પરમિશન નથી મળી એ પણ છતાં ચાલતું હતું તો આ આ ગેરકાયદેસર પ્રવૃત્તિની અંદર મ્યુનિસિપલ કમિશનર પોલીસ કમિશનર પણ ઇન્વોલ્વ છે એવું સાબિત થાય છે અમે એક રાજકીય પક્ષ જવાબદાર ગુજરાતના રાજકીય પક્ષ તરીકે માગણી કરીએ છીએ કે આવોની ઉપર સખતમાં સખત પગલાંમાં ભરવામાં આવે અને અગર જો આ રીતે નહીં કરવામાં આવશે તો અમે લોકો અમારા અમારા પક્ષના કાર્યકર્તા અને જનતા ભેગા મળી અને આવા ડોમની ઉપર કાર્યવાહી કરશું એની તમામે તમામ જિમ્મેદારી પ્રશાસન અને સરકારની રહેશે